એ હવે રેવા દે ઘડી, કઈ તો હાલતું તો ત્યાં આવ્યા હોત તો થાતો. હવે ઘડી વાર. હા, પછી તો આમાં હારા હારા નજરે જાય, મારી જાય. આમાં તાકાત બહુ છે. હા, જબરી તાકાત હો. હા હા, ઘણા રૂપ છે. મેં વાંચ્યું છે ત્યાં સુધી કહું, એક કમળ માથે બેઠી, 18 હાથ છે, 18 હાથની માલિકો હથિયાર ધારણ કર્યા છે, કૃતિકા નક્ષત્રની બીજ ધારણ કરી છે. એને આદિ નારાયણી કહેવામાં આવે છે. કોઈ દી આવતી નથી, કોઈ દી જાતી નથી. એક વખત મહિષાસુરને મારવા માટે થઈને આવી, પછી કોઈ દી નથી આવી કે કોઈ દી નથી ગઈ. એને મહાલક્ષ્મી કહેવામાં આવે. બીજી લક્ષ્મી છે એને મીંદડીની અસવારી થયેલી, બીલી પગે આવે ને બીલી પગે વહી જાય. બીલી પગે આવે. દ્વારિકા ગયો તો 500 રૂપિયા પર 500 રૂપિયા કેમ કીધું? ના, તો 500 વપરાઈ ગયા. એ બીલી પગે આવે ને બીલી પગે વહી જાય. ત્રીજા લક્ષ્મી છે ને ઘોડની અસવારી છે. ઘોડ છે એવું પ્રાણી, જનાવર પ્રાણી નો કહેવાય પણ પંખી. ઘોડ છે એવું પંખી છે કે એને દિવસનું હુજે નહીં, દિવસનું હુજે નહીં, એટલે રાતે જ આવે. એ લક્ષ્મી છે ને રાતે જ આવે, રાતે જાય, પણ હોટલું જાય, કલબુમ જાય, જ્યાંની જ્યાં જાતી હોય ત્યાં જાય, પણ રાતે આવે, રાતે જાય. અને બીજું એક તમારા પ્રશ્નનું સમાધાન કરી દઉં. ઘણી વખત તમને એમ થતું કે ફલાણા ન્યા બધું હોવું ન જોઈએ ને આમદાની કેમ આવે? તો માનવું કઈ ઘોડું દીનું નીકળ્યું હશે, એ આંધળું ગમે ત્યાં ઘરી ગયું સાનું મનું. હા, તો માનવાનું કે આ ઘોડ દી આખું ગામ એમ કેતું હોય કે અહીંયા હોવું ન જોઈએ, અને જો ન્યા હોય તો માનવાનું ઘોડ ગીર્યું. એટલે મેં તરીકે અટકાવી દીધું. બરોબર છે, બરોબર. મારે જે કેવું છે, આપને વાત કરવી છે કે મારું વનરા વંશે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું, કારણ કે સ્વર્ગના લોક તો છે અતિ ખૂડા, અને ઈ વનરા વંશે મારે રૂડા, અને ક્ષીણ પુણ્ય મૃત્યુ લોકો વિસંતી. કૃષ્ણ બોલ્યા ગીતામાં કે ત્યાં ભોગ ભોગવાઈ જાય એટલે પાછા મૃત્યુ લોકની માલિકો આવવું પડે. તો જે લોક પાછો અહીં ધકેલનારો હોય ત્યાં જઈને શું કરવું? 5-15 દિન આનંદ હાટું થઈ પાછું અહીં આવવું તો છે. તો એથી એવા લોકની માગણી કરો કે જ્યાં ગયા પછી કોઈ દી પાછું આવવું પણ નથી. અને એટલે જ ગીતાની અંદર કીધું છે કે આત્માથી આત્માનું કલ્યાણ કરી લે. સતાત્મા રતિરેવ સ્યાદાત્મ તૃપ્ત માનવ આત્મનૈવ આત્મન સંતુષ્ટ તસ્ય કાર્યમ ન વિદ્યતે. તું તારા આત્માથી આત્માની ઓળખ કરી લે. ભાઈઓ ભાઈઓ, માઇક આપી દો ને એકાદું.
એ સતાત્મા રતિરેવ સ્યાદાત્મા તૃપ્ત સમાનો. આત્માથી આત્મા. ભજનોમાં પોતાનો નિજ ઘરની વાત કરી, સ્વસ્વરૂપની વાત કરી. ભજનોમાં બધા શબ્દો આવે છે એની રીતે. પણ કૃષ્ણ કે સતાત્મા રતિરેવ સ્યાદાત્મા તૃપ્ત સમાનવ. આત્માથી જ આત્માનું તૃપ્ત કરી લે. આત્માને ઓળખા વિના રે ભવના ફેરા નહીં તો મટે. ફક્ત તારા આત્માનું કલ્યાણ કરી લે, બાકી બીજું કોઈ તારું અહીં કઈ છે નહીં, કારું ત્યાં છે નહીં. ફક્ત વ્યવહાર છે, ફક્ત વ્યવહાર વ્યવહાર છે. હા, એક એક કડીકનું છે તો પિક્ચરના ફિલ્મના ઓલાની પણ એની માલિકો જે શબ્દો મૂક્યા છે એની મને જે આનંદ છે, સાંભળજો. હોગા મસીહા સામન તેરે, ફિર ભી ન તું બચ પાએગા. તારા સામે સાક્ષાત દેવતા આવીને ઉભો છે, પેગમ્બર આવીને ઉભો છે, તો મોત તને મૂકશે નહીં. અને હવે સાંભળજો, તેરા અપના તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા. અહીં તો બધો સમાજ બેઠો છે એટલે ખ્યાલ હોય, સાધુ સંતો છે, ફકીરો છે. જેમાં બાળવાના રિવાજ છે, જેમાં બાળવાના રિવાજ છે એમાં પેલી અગ્નિનો દીકરો જ મૂકે. પેલી આગ છે એનો દીકરો જ મૂકે. જેમાં દાટવાના રિવાજ છે, સમાધિ દેવાના રિવાજ છે, એમાં પેલો ખોબો એનો દીકરો જ નાખે, એનો શિષ્ય જ નાખે. જેમાં પાણીમાં વહાવી દેવાના રિવાજ છે, એ પેલો ધક્કો એનો દીકરો જ મારે. જે જ્ઞાતિની માલિકો ઝાડવે બાંધવાના રિવાજ છે, એ પેલી ગાંઠ એનો દીકરો જ વારે. એટલે કવિ અહીં કહે છે, તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા. આસમાન પે આસમાન પે ઉડને વાલે મિટ્ટી મેં મિલ જાએગા, कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कोई किसी का नहीं ये झूठे नाते हैं नातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। सुख में तेरे, सुख में तेरे साथ चलेंगे, दुख में सब मुख मोड़ेंगे। तेरा अपना दुनिया वाले तेरा बनकर तेरा ही दिल तोड़ेंगे। देते हैं देते हैं भगवान को धोखा, इंसान को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कोई किसी का नहीं ये झूठे नाते हैं नातों का क्या। झूठा है भाई बाप बड़ाई, झूठी माई माँ जाई, झूठा पितराई झूठ जमाई, झूठ लुगाई ललचाई। सब है झूठाई अंत जुदाई, देह जलाएंगे शमशान। આત્માનું કલ્યાણ કરી લે. કોઈ કિસી કા નહીં હે જગ મેં. તારા આત્માનું.